વડોદરા અંદરજામાં કિદભતે ખલ દ્વારા સસ્તા ભાવેતર ભુજ કેળાનું વિતરણ કરવામાં આવી રહ્યું છે વડોદરા તાંદલજા ખાતે રમજાન માસ નિમિત્તે સાંજના ઇફતાર એટલે રોજો ખોલવા માટે લોકો બજારમાં જમવાનું ખરીદવા નીકળે છે ત્યારે રોજદારો માટે અને દરેક નાત જાતના લોકો માટે આટલી મોંઘવારીમાં રમઝાન માસ દરમિયાન તરબૂચ અને કેળા કિલોના ભાવે ખલક દ્વારા વેચવામાં આવે છે સાંજના પાંચ વાગ્યે ત્રીસ મિનિટથી સાત વાગ્યા સુધી જેનું સંચાલન રમઝાનભાઈ સિંધે અને રજાક રમઝાનભાઈ સિંધ દ્વારા કરવામાં આવ્યું છે ગરીબોને આટલી મોંઘવારીમાં સસ્તું અને સારું ફ્રૂટ મળી રહે તે હેતુથી ખિદમત કરવામાં આવી રહી છે જેમાં મોટી સંખ્યામાં લોકો ખરીદી કરી રહ્યા છે આ તાંદલજા વિસ્તાર છે તાંદલજા વિસ્તારમાં પત્રકાર ચાર રસ્તા પર છે હવે અહીં આગળ સેવામાં એવું છે કે આ જે રમઝાન માસનો જે પર્વ બી ચાલી રહ્યો છે એની અંદર કેરા અને તરબૂચનો જે પથારો લગાવવામાં આવ્યો છે એમાં દસ રૂપિયા કિલો કેરા અને દસ રૂપિયા કિલો તરબૂચ આપીએ છીએ એક મહિના માટે એના માટે સેવા કરીએ છીએ અમે કોઈ જાત ભાવ રાખીને દસ દસ રૂપિયા કિલોમાં વેચીએ છીએ અમે દરે કોમ માટે છે દરેક કોમ માટે જેટલું જે હોય તે લઈ જાય છે કોઈ બી આવું નથી કે ભાઈ ખાલી મુસ્લિમ સમાજ કોઈ બી આવે લઈ જાય 10 રૂપિયો કિલોમાં આ સમય શું છે સમય સાંજે 5:30 થી 6 6:30 નું ટાઈમ છે રોજનો ટાઈમ નું ટાઈમ છે અબ્દ મલેક એ 10 રૂપિયો કિલો કેલે ઓર તરબૂજ 10 રૂપિયે અમામ કે હર આદમીન કે લિયે 10 રૂપિયો કિલો દેને માં આતે કબ તક ચલેગા એક મહિનો ખા ય કિસ તરહ આપકો એક અમાગા કે ચીજ કરા અમા સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યુઝ ચેનલ ને લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરો